આજે ચૌદમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ શનિવાર અને પરિવર્તિની કહેતા જલજીણી એકાદશીના પરમ પવિત્ર દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. હરિ વિના હિતકારી બીજું કોઈ તારું નથી. સ્વારથિયો સંસાર તેમાં રહ્યો લથબથી. સંત પુરુષની સોબત વિના શી થાશે ગતિ? હરિ વિના હિતકારી બીજું કોઈ તારું નથી. દેવાનંદ સ્વામી સત્ય સનાતન સિદ્ધાંત અને વાતો આ પદ દ્વારા આપણને સૌને સંભળાવી રહ્યા છે. અનંત કોટી બ્રહ્માંડમાં સંત અને ભગવંત સિવાય આપણું પરમ હિત કરવા હિત કરવાવાળું કોઈ નથી. પરમ હિત એટલે આત્યંતિક મુક્તિ. પરમ હિત એટલે નિર્વાસનિક કરવા. પરમ હિત એટલે બ્રહ્મરૂપ કરવા. પરમ હિત એટલે છેલ્લો જન્મ અને અક્ષરધામના અધિકારી કરવા. આવું કોઈને પણ બ્રહ્માંડોમાં આવડતું હોય ને કોઈની પાસે આવી શક્તિ અને સામર્થ્ય હોય તો સંત અને ભગવંતની પાસે છે. અને એટલા માટે તો ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતમાં આપણને સૌને સમજાવ્યું કે અમને બીજું કંઈ આવડતું નથી, અમને તો એક જન્મ મરણનો રોગ ટાળતા આવડે છે. અનંત કોટી બ્રહ્માંડમાં અનંત કોટી જીવાત્માઓ છે, દરેકને જન્મ મરણનો રોગ લાગુ પડ્યો છે અને એ રોગને મટાડવા માટે આજની તારીખે મેડિકલ ક્ષેત્રમાં એવી કોઈ દવા, એવું કોઈ ઓપરેશન કે એવા કોઈ સાધનો શોધાયા નથી. એના માટે એક જ ઉપાય છે કે આવા પરમ એકાંતિક ગુણાતીત સંતની શરણાગતિ સ્વીકારવામાં આવે.
મન, વચન અને કર્મથી એમની આજ્ઞાનું પાલન કરવામાં આવે, એમના આદેશમાં, એમના વચનમાં, એમના વર્તનમાં પરમ પવિત્રતા છે, પરોપકારીપણું છે, હિતકારીપણું છે, એવી પ્રકારનો વિશ્વાસ અને શ્રદ્ધા રાખવામાં આવે તો આપણા જન્મમરણના રોગ ટળે. આ પંક્તિની અંદર એવો જોરદાર ચાપખો દેવાનંદ સ્વામીએ માર્યો છે. સ્વારથીયો સંસાર તેમાં રહ્યો લથબથી, સ્વારથીયો સંસાર તેમાં રહ્યો લથબથી, સંત પુરુષની સોબત વિના શી થશે ગતિ, સંત પુરુષની સોબત વિના શી થશે ગતિ, હરિ વિના હિતકારી બીજો કોઈ તારો નથી. સંસાર કેવો છે? સ્વાર્થીયો છે. ભલે માતા પિતાને દેવનો દરજ્જો આપવામાં આવ્યો હોય, ભલે માતા પિતા રાત દિવસ એક કરીને નિદ્રાનો ત્યાગ કરીને થાક અને પરિશ્રમ જોયા સિવાય પોતાના સંતાનને આગળ વધારવા માટેના ગમે તેટલા પ્રયત્ન કરે, તો પણ ઓછા વધતા પ્રમાણમાં માતા પિતાના દિલ દિમાગની અંદર એક ખૂણામાં થોડો ઘણો તો સ્વાર્થ હોય હોય ને હોય જ, કે મારો દીકરો ભણી ગણીને મોટો થાય, ઉદ્યોગપતિ થાય, ડૉક્ટર થાય, એન્જિનિયર થાય અને અમારી જ્યારે વૃદ્ધ અવસ્થા આવે ત્યારે અમારી સેવા પરિચર્યા કરે, અથવા તો સમાજની અંદર અમારી નામના વધે કે આ ભાઈનો દીકરો ડૉક્ટર થયો, આટલો કરોડોપતિ ઉદ્યોગપતિ થયો. ઓછા વધતા પ્રમાણમાં આવી લાલસા, આવો સ્વાર્થ દરેકના હૈયામાં છે, છે ને છે. ભલે કહેવામાં આવ્યું હોય, મીઠા મધુને મીઠા મેવલા, એથી મીઠી માતાજીની છાય રે, જનનીની જોડ જગે નહીં જડે લોલ.
આ પંક્તિ અને આ શબ્દો અમુક અંશે સંસારની દ્રષ્ટિએ સો ટકા સાચા છે, પણ દિવ્યાનંદ સ્વામીએ કહ્યું કે આ સંસારમાં માતા, પિતા, ભાઈ, ભગીની, પત્ની, પુત્ર, પરિવારના સભ્યો, આડોશી પાડોશી દરેકને આપણી સાથે સંબંધ રાખવામાં કંઈક ને કંઈક ઓછા વધતા પ્રમાણમાં સ્વાર્થ રહ્યો જ છે. અનંત કોટી બ્રહ્માંડમાં માત્ર બે તત્વ એવા છે, બ્રહ્મ અને પરબ્રહ્મ. એને ત્રિકાળમાં પણ આપણી પાસે લેશ માત્ર પણ સ્વાર્થ નથી, એને કોઈ અપેક્ષા નથી. એ પોતાના ભગવાનના સુખની અંદર સુખિયા છે, બ્રહ્માનંદની અંદર મસ્ત છે. ને આપણી પાસેથી એ શું લેવાના? આપણે આપી આપીને એમને શું આપવાના? નિસ્વાર્થ કોઈ પણ તત્વ હોય તો બ્રહ્મ અને પરબ્રહ્મ. આપણી પાસે ધનની સેવા લે, સમયની સેવા લે, તનની સેવા લે, એમાં એમને લેશ માત્ર પણ સ્વાર્થની ભાવના નથી. કેમે કરીને આ જીવનું ભલું થાય. મહારાજે શબ્દો આવા સંતના માટે વાપર્યા છે, ગુણાતીત સંતના માટે, કે એવા કોઈ મોટા પુરુષ છે એને જગતની લેશ માત્ર આશા, અપેક્ષા, તૃષ્ણા અને વાસના નથી. તપ, ત્યાગ અને વૈરાગ્યમાં શુરાપુરા છે અને ભગવાનના સુખે સુખિયા છે. એના મનમાં હંમેશા માટે એવો એક સંકલ્પ રહ્યા કરે કે મારા યોગની અંદર જે કોઈ આવે એ પણ ભગવાનના સુખે કરીને સુખીઓ થાય. સાચા સગા અને નિસ્વાર્થ અને પરોપકારી આ વિશેષણો કોઈને પણ લગાડવા હોય તો લગાડી શકાય, માત્ર બ્રહ્મને, પરબ્રહ્મને, સંત અને ભગવંતને. એવા પણ દુનિયામાં તમને ગુરુ મળશે, મહાપુરુષ મળશે. એ પોતાના ચેલાનું ધ્યાન રાખે, રાખ રખાવટ કરે, એને ભણાવે, ગણાવે, મોટો કરે. એમાં એક જ ભાવના હોય છે કે આ ચેલો મારી સેવા કરે, મારી પથારી કરી આપે, મને રસોઈ કરીને જમાડે.
જ્યારે પરમેકાંતિક ગુણાતીત સંત છે, નિસ્વાર્થ ભાવે દરેક ક્રિયા કરે છે. પ્રમુખ સ્વામી મહારાજે જીવનના છેલ્લા શ્વાસ સુધી નિસ્વાર્થ ભાવ રાખીને સમાજની અને સત્સંગની સેવા કરી છે. દેહના કૂચે કૂચા કરી નાખ્યા, પધરામણી કરી, પત્રો લખ્યા. રાતના અઢી વાગે, ત્રણ વાગે, ચાર વાગે જાગી જાગીને પધરામણી કરી છે. કોઈ હળધૂત કરે તો પણ મનમાં લીધું નથી. એની એક જ ભાવના છે કે સૌનું કલ્યાણ થાય, સૌનું ભલું થાય. અનંત અનંત જન્મના પુણ્યના પ્રતાપે આ માનવ દેહ ભારત ભૂમિમાં મળ્યો. એ જીવાત્માનો આ મનુષ્ય દેહ વેડફાઈ ન જાય, અવળા માર્ગે ચાલવું ન જાય અને જન્મ મરણના ચક્રાવામાં ભટકવાનો વારો ન આવે એવી દયા સાથે તેઓ આપણા ઉપર પરોપકારનું કાર્ય કરે છે. સંત પુરુષની સોબત વિના શી થશે ગતિ. આ સાચી વાત સમજાવવાવાળા સંત સિવાય બીજા કોઈ તમને દુનિયામાં નહીં મળે. તમે દેહ નથી, તમે આત્મા છો. ખાલી હાથે આવ્યા છો, ખાલી હાથે જવાનું છે. સમજી રાખો, તમારી કોઈ નાતી નથી, જાતિ નથી. તમે આત્મા તત્વ છો. આ દુનિયામાં કંઈ લઈને આવ્યા નથી, લઈને જવાનું નથી. માટે ભગવાનનું ભજન કરી લો. મહારાજના મહિમાની વાતો કરે, સંતના મહિમાની વાતો કરે, આત્માના મહિમાની વાતો કરે, નિયમ ધર્મની, ઉપાસનાની, આજ્ઞાની અદ્ભુત વાતો કરીને નિસ્વાર્થ ભાવે આપણી સાથે હેતપ્રીત કરીને ભગવાનના માર્ગે વાળે એવા સાચા સંતની આપણને પ્રાપ્તિ થઈ છે. આજે પરિવર્તિની એકાદશી છે, જળ ઝીલણી એકાદશી છે. પરિવર્તન આપણા જીવનમાં આવવું જોઈએ, આપણા વિચારોમાં આવવું જોઈએ, આપણા સ્વભાવમાં આવવું જોઈએ, આપણી આધ્યાત્મિક સાધનાની અંદર ને સમજણની અંદર પરિવર્તન થવું જોઈએ. એવા શુભ સંકલ્પ સાથે આપણે ભગવાનને પ્રાર્થના કરતા રહીએ. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.